વડોદરાના સાવલી નગરમાં પાણીની ટાંકી પાસેથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો રાત્રિના સમયે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા. સાવલીમાં આવેલી પાણીની ટાંકી પાસે આવેલ બુટલેગર મુન્ના જયસ્વાલના ઘર સામેથી ખુલ્લી જગ્યામાંથી મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપાયો. દરોડા દરમિયાન નવ હજાર આઠસો પંચાણું નંગ વિદેશી દારૂની બોટલો તેમજ બાર વાહનો મળી તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા ત્યાસી લાખ સત્તાણું હજાર ત્રણસો સાડત્રીસ રૂપિયાનો મુદ્દામાલ સાથે બેની ધરપકડ કરી આરોપીઓને સાવલી પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. ઓગણીસ લોકો હજુ પણ ફરાર જાહેર કર્યા છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે આ દરોડામાં બે આરોપીઓની ધરપકડ કરી કે જેમાં વિશાલ રાજુભાઈ માળી, વિઠ્ઠલ રાવજીભાઈ માળી, રહેવાસી માળી મોહલ્લો, ભાથીજી મંદિર પાછળ, કે જેઓ આ જથ્થો ક્યાંથી આવ્યો અને ક્યાં લઈ જવાના હતા તે તપાસ હાથ ધરી છે. તે નોંધનીય છે કે સાવલી પોલીસ મથકમાંથી સો મીટરના અંતરે સ્ટેટ મોનિટરિંગ સેલે વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપી પાડતા સ્થાનિક પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. મહેન્દ્ર સોલંકી, વડોદરા.